Visavadarના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા સાથેની મુલાકાત પર Morbiના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ હવે ખુલાસો કર્યો. માત્ર લાફાકાંડ પર ચર્ચા કરી હોવાની ઇટાલિયા સાથે ચર્ચા કરી. કાંતિ અમૃતિયાએ રાજીનામા પ્રકરણમાં પોતે મક્કમ હોવાની પણ વાત કરી. એક બેઠકમાં લાફા મારવા સુધી પહોંચતા હોય તો સરકાર આવે તો શું કરી શકે તેની વાત ગોપાલ ઇટાલીયા સાથે કરી હોવાની વાત કાંતિ અમૃતિયાએ કરી છે.
એમાં તો કાલે હું બરોબર નીકળ્યો અને અહીંયા ઊભા હતા, એટલે મારી મોરબીમાં સભા હતી અને એક ખાલી સામાન્ય માણસે રજૂઆત કરી, એમાં એના કાર્યકર્તાએ લાફા માર્યા. એટલે મેં કીધું કે અમે તો 30 વર્ષમાં રાજકારણ, 30 વર્ષથી રાજકારણમાં આવી, આંદોલનમાં અમારે ખૂબ ઓફિસો વરગાવી નાખી, કેટલી વાર ઉગ્ર રજૂઆત કરી ને સાંભળવાનું હોય પ્રજાને, લડવાનું હોય, ગામમાં દાદાગીરી કરતા હોય ને હું લડવાનું હોય, ગુંડા સામે લડવાનું હોય, એથી બીવાનું હોય, પણ સામાન્ય માણસ રજૂઆત કરીને લાફા મારો, હજી એક સીટ આવી એમાં હજી સરકાર નથી આવી, સરકાર આવે તો તમે શું કરો?
રાજીનામા સંદર્ભે કોઈ ચર્ચા થઈ હતી? કારણ કે જે એક છેલ્લો પ્રશ્ન.
ના, રાજીનામા તો રાજીનામાનું કોઈ ચર્ચા નથી થઈ.